જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, વય પત્રક એટલે શું? તો વય પત્રક એટલે એલસી, ટૂંકમાં કે આચાર્ય દ્વારા તમારા પિતાજી જે પહેલું ધોરણ ભણેલા હશે ત્યાંથી જનરલ રજિસ્ટર હશે, જેમાં તમારા પિતાજી જ્યારે પહેલું ધોરણ દાખલ થયા છે ત્યારે અહીંયા એ લખેલું હશે રજિસ્ટરમાં કે આ ભાઈ આ તારીખથી આ દાખલ થયા અને આની જન્મ તારીખ છે અને આની પેટા જ્ઞાતિ છે. મેઇન ખાસ જ્ઞાતિ જોવામાં આવે છે. ઓબીસી હોય તો આ પ્રમાણે ઓબીસીનું જોવામાં આવે છે અને તમામ અલગ અલગ કાસ્ટ પ્રમાણે જોવામાં આવે છે. એટલે વયપત્રક એટલે 1978 પ્રમાણે હોય એ પ્રમાણે ચેક કરશે. વયપત્રક હવે શું કરવાની પ્રોસેસ? તો જો વયપત્રક દાદા, ફઈ, પિતાજી આ તમામના પુરાવાઓ 1/4/1978 પહેલાંના હશે તો તમામ માન્ય રહેશે. હવે તમારે શું કરવાનું? વયપત્રક ક્યાંથી મળશે? તો તમારા પિતાજી અથવા ભાઈ, કાકા આ કોઈ પણ પ્રાથમિક શાળામાં પહેલું ધોરણ ભણેલા હોય તે પ્રમાણે તમારે વયપત્રક એટલે કે એલસી ટૂંકમાં ગણવાનું. એ અહીંયાથી હું તમને ફોર્મ આપું છું, એ ફોર્મ અથવા તો પોલીસ ભરતી બોર્ડ પણ તમને આપશે. તે તમારે ઉતારો બેઠે બેઠો જ્યાં તમારા પિતાજી ભણેલા હોય ત્યાં આચાર્ય પાસે જઈને એ એલસી દેખાડવાનું છે. એટલે એલસી પ્રમાણે તમને એક રજિસ્ટર કાઢશે, એમાંથી ઉતારો કરીને આ જે તમને ફોર્મ છે એ પ્રમાણે તમને ભરી આપશે અને જાવક નંબરને તમામ લખી આપશે. એને વયપત્રક કહેવામાં આવશે. અને જો તમારી પાસે વયપત્રક ન હોય તો તમારે સોગંદનામું રજૂ કરવાનું છે, એટલે કે પેઢીનામું રજૂ કરવાનું છે. અને જો પેઢીનામું પણ ન હોય તો તમારે આ ત્રીજો ઓપ્શન છે કે તમારા બારોટનું લખાણ હશે તે એ પણ માન્ય રહેશે. આ છેલ્લો ઓપ્શન હોય છે. જો વધુ કોઈ પણ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.